So hello student, welcome back. આજે આપણે શરૂઆત કરીશું સ્વાધ્યાય એક પોઈન્ટ એકના સમ નંબર ચાર. સમ નંબર ચારમાં શું કહ્યું છે? જો ગુસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર નવ આપેલ હોય તો લસા ત્રણસો છ છસો સત્તાવન શોધો. એટલે તમને ગુસા આપ્યો છે, એના પરથી તમારે લસા શોધવાનો છે. તો આપણી પાસે આના માટે એક સૂત્ર છે, ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર. દાખલા નંબર બેમાં આપણે આ સૂત્ર જોયું હતું. અહીંયા ગુસા એ બી ગુણ્યા લસા A B is equal to A અને બી, જ્યાં એ અને બી એ પૂર્ણાંકો છે. તો આપણે લખીશું અહીં એ બરાબર કેટલા છે? ત્રણસો ને છ લઈશું અને બી બરાબર લઈશું છસો ને સત્તાવન. હવે આની અંદર કિંમતો મૂકી દઈએ આપણે. ગુસા એની જગ્યાએ મૂકીશું ત્રણસો છ, બીની જગ્યાએ મૂકીશું છસો ને સત્તાવન ગુણ્યા લસા એની જગ્યાએ મૂકીશું ત્રણસો છ, બીની જગ્યાએ મૂકીશું છસો ને સત્તાવન બરાબર એ ગુણ્યા બી એટલે કે ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન. હવે દાખલામાં તમને ગુસા આપેલો છે. ગુસા ત્રણસો છ છસો સત્તાવન કેટલો આપ્યો છે? નવ આપ્યો છે. તો આપણે આ ગુસાની જગ્યાએ કેટલા મૂકી દઈશું? નવ મૂકી દઈશું ગુણ્યા લસા ત્રણસો છ છસો સત્તાવન એમના એમ મૂકી રાખીશું. આ ત્રણસો છ છસો સત્તાવન એ પણ એમના એમ મૂકી રાખીશું. હવે નવ જો બરાબરની આગળ શેમાં છે? ગુણાકારમાં છે, એટલે પાછળ જશે તો ભાગાકારમાં જતા રહેશે. તો આપણે એને બરાબરની પાછળ લઈ જઈએ. લસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન. આ નવ ગુણાકારમાં છે, પાછળ જાય તો ભાગાકારમાં જતા રહેશે. માટે લસા ત્રણસો છ ગુણ્યા છસો સત્તાવન બરાબર. અહીંયા આગળ છેદ ઉડતા હોય તો આપણે છેદ ઉડાઈ દેવાના. આને જો આપણે ત્રણ વડે ભાગી શકીએ, ત્રણ તરી નવ. આને પણ ત્રણ વડે ભાગી શકીએ, કેમ કે છ ને ત્રણ કેટલા થાય? નવ, અને ત્રણના ઘડિયામાં નવ આવે, એટલે આને પણ આપણે ત્રણ વડે ભાગી શકીએ. ત્રણ એકા ત્રણ, ઝીરો, ત્રણ દુ છ. હજી પણ આને આપણે ત્રણ વડે ભાગી શકીએ, આને પણ ત્રણ વડે ભાગી શકીએ. તો આને ત્રણ વડે ભાગીએ તો ત્રણ એકા ત્રણ, આને ત્રણ વડે ભાગીએ તો ત્રણ તરી નવ, નવ ને એક દસ, ત્રણ ચોક બાર. તો જવાબ આવશે ચોત્રીસ. તો અહીં લખીશું ચોત્રીસ ગુણ્યા છસો સત્તાવન. પછી આ બંનેનો ગુણાકાર કરી દઈશું. તો છસો સત્તાવન ગુણ્યા ચોત્રીસ શૂન્ય, ત્રણ સત્તા એકવીસનો એકડો, વધી પડી બે, ત્રણ પંચા પંદર, પંદર ને બે સત્તરનો સાતડો, વધી પડી એક, ત્રણ છ અઢાર, અઢાર ને કેટલા થશે? ઓગણીસ. અહીંયા આગળ ચાર સિત્તા અઠ્ઠાવીસનો આઠડો, વધી પડી બે, ચાર પંચા વીસ, વીસ ને બે બાવીસનો બગડો, વધી પડી બે, ચાર છ ચોવીસ, ચોવીસ ને બે છવ્વીસ. અહીંયા ગાડી આઠ, બે ને એક થશે ત્રણ, છ ને છ બાર ને એક તેરનો તગડો, વધી પડી એક, નવ ને એક દસ, દસ ને બે બારનો બગડો, વધી પડી એક, એક ને એક બે. તો જવાબ તમારો આવશે બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. માટે લસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ. આ તમારો આન્સર થશે. લાસ્ટમાં લખી દેવાનું, માટે લસા ત્રણસો છ છસો સત્તાવન બરાબર બાવીસ હજાર ત્રણસો ને આડત્રીસ થાય. હવે આપણે શરૂ કરીએ સમ નંબર પાંચ. સમ નંબર પાંચમાં શું કહ્યું છે? કોઈ પ્રાકૃતિક સંખ્યા n માટે છ ની ઘાત n નો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. તો પ્રાકૃતિક સંખ્યા હોય એનો અંતિમ અંક શૂન્ય ક્યારે થાય? જેમ કે આપણે અહીંયા આગળ લઈએ દસ એની ઘાત n ની જગ્યાએ આપણે ગમે તે મૂકી શકીએ છીએ. અહીંયા છ ની n ઘાત આપી છે એટલે n ની જગ્યાએ આપણે ચલો બે મૂકી દઈએ. તો દસ ના દસ ની બે ઘાત કેટલો આન્સર આવશે? સો આન્સર આવશે. દસ ગુણ્યા દસ. હવે સો ના અવયવ પાડીએ આપણે બે પચાસ, બે પચીસ, પાયો પાયો પચીસ. તો અવયવો શું આવ્યા? બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. એટલે અવયવમાં શેનો સમાવેશ થાય છે? બે અને પાંચનો સમાવેશ થાય છે અહીંયા આગળ. એ જ રીતે માની લો કે આપણે વીસ લઈ લઈએ, વીસની ઘાત આપણે એક લઈએ તો વીસની ઘાત એકનો જવાબ શું આવશે? વીસ જ આવશે. વીસના અવયવ પાડીએ આપણે બે દાન વીસ, બે પંચા દસ. તો આના અવયવમાં કોનો કોનો સમાવેશ થાય છે? બે અને પાંચનો સમાવેશ તો થાય જ છે. તો આપણે આ લાઈન પહેલેથી લખી રાખી છે. જો કોઈ સંખ્યાનો અંતિમ અંક શૂન્ય હોય તો તે સંખ્યાના અવિભાજ્ય અવયવમાં બે અને પાંચ એમ બંને અવયવનો સમાવેશ થાય. એટલે આની અંદર જો અંતિમ અંક શૂન્ય હતો એમાં બે અને પાંચનો સમાવેશ થયો. અહીંયા પણ અંતિમ અંક શૂન્ય આવ્યો તો એમાં બે અને પાંચ બંને અવયવનો સમાવેશ થાય છે. એટલે બે અને પાંચ બંનેનો એક સાથે સમાવેશ થવો જોઈએ. પણ અહીંયા આગળ છ ની ઘાત n આપી છે તો છ ના અવયવ શું થશે? બે તરી છ, એની ઘાત n, એટલે કે બે ની ઘાત પણ n થાય અને ત્રણ ની ઘાત પણ n થાય. ઓકે, પરંતુ અહીંયા આગળ બે ત્રણ નો સમાવેશ થયો છે પણ પાંચ નો સમાવેશ નથી થયો. ઓકે, તો આપણે લખીશું અહીં છ ની ઘાત n ના અવિભાજ્ય અવયવમાં બે અને ત્રણ નો સમાવેશ થાય છે, પરંતુ પાંચનો સમાવેશ થતો નથી. તેથી જે રકમ આપી છે એમાંથી જોઈને લખીશું. તેથી કોઈક પ્રાકૃતિક સંખ્યા n માટે છ ની ઘાત n નો અંતિમ અંક શૂન્ય થાય નહીં. ઓકે, અહીંયા છ ની ઘાત n નો અંતિમ અંક શૂન્ય થઈ શકશે નહીં, કેમ કે અહીંયા એના અવિભાજ્ય અવયવમાં બે અને ત્રણ નો સમાવેશ થાય છે, પરંતુ પાંચ નો સમાવેશ થતો નથી. જો અંતિમ અંક શૂન્ય જોઈતો હોય તો આપણે શું જોઈએ? અવયવમાં બે અને પાંચ એમ બંને અવયવનો સમાવેશ થવો જોઈએ. તો મિત્રો, અહીંયા આપણો વિડીયો સમાપ્ત થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવતા વિડીયોમાં.